શું કર્યું, રજા મળી કે ના?
અલે ડાયા રજા જ નહીં મળતી કોઈ.
એટલે હું કરો તાર ના યાર, હું કરો ગળા તમે તો.
અલે આ ડાયા રજા આવતો નહીં.
જો જો રજા લે યાર,
હા ડાયા રજા મળી જઈ, મળી જઈ.
મળી જાય ને બસ તાર.
જો આમ આપણે જઈએ બરોબર, જઈએ તો છીએ, પણ તને ખબર હોય ને પોર જ્યાં હતા આપણા બિલકુલ બીવાનું નહીં.
હા
પોર જ્યાં હતા ને એ તો બીક રાખવાની જ નહીં, બરોબર?
ના ના
જે આવે એ પછી જોઈ જશે, પણ આપણે જવું તો પડશે જ.
ના, આ વખતે બીક નહીં રાખી, કોઈ જાતની બીક રાખી નહીં.
હા બીક રાખવાની નહીં, કારણ કે ચૌદસ છે બરોબર.
ના
અને ચૌદસના દાડા આપણે શું કરવા જતા હોય ખબર તો છે ને આપણને, કે સાધવા જઈએ. સાધવા જઈએ તો ભૂત તો આપવાનો જ. ભૂતોને આપણે ખવડાવવા જવાનું હોય એટલે ભૂત તો આપવાનો જ ખાવા માટે.
હા બનો.
એટલે જાત જાતનો ભૂત આવશે ડાયા, પણ બીવા તો ના, બરોબર?
ના ના, આ વખત તો નહીં બીવાનું.
પેલી પટીઓ મારી હતી એવું ના થવું જોવે.
આ આ જ્યાં વખત કરી એવું આ વખત નહીં કરું.
હા હા હેડો તાન, હું બધું પેલું લઈ લઉં બરોબર, જે જમવાનું બનાવે છે બધું બરોબર.
હા હા તે હા તે બધું સામાન લઈ લે.
હા હેડો.
અરે છોકરા, કેમ હું ઊભો છું? આ રીતના
હા, ભૂખ લાગી છે તારે.
ભૂખ લાગે છે?
ઓવ,
ભૂખ લાગી હોય તો કે ખાઈ લેવાનું હોય.
આજે કોઈ સારું ખાવું હોય ને મફતનું ખાવું છે મારે.
સારું ખાવું હોય, મફતનું ખાવું હોય.
ચટપટ.
હા, એટલે છોકરા એક વાત કહું?
હા, આઈડિયા કોઈ?
હા, જો પણ બીવાતો ના, એ તો બીખાઈ લાગે, બરાબર? જો આજે કાળી ચૌદસ છે, એટલે આજે ખરા ને બધા જાતે જાતના ભુવા સમસણોમાં સાધવા આવ્યા છે અને હારી હારી આઈટમ ખાવાની લાયા હશે.
ઓવા, લાયા છીએ ખરેખર.
ખરેખર તારે છે ને મારા હંગાથી હેડી આવવાનું, અને હું બોલું ના એટલે તારે હું કહું કે ભાઈ જશે એટલે તારા બોલ્યા વગર જાપોટી લેવા, પણ બીવાતો ના હો.
હા, ના બીવો.
કાળો ભૂતાવરાય ખાવા આવ્યો હોય ભાઈ.
હમ, એટલે આપણે ભૂતારો બનીને જવું કન એવું?
હા હા, આપણું ભૂતાવળ જ બની જવાનું.
હા, જોરદાર આઈડિયા હો.
ભુવા તો આમ બે જવાન કરીને મને શું ખબર પડે, શાંતિથી ખાઈને ઓળિયા કરીને.
તમે દર વખત જતા એવું લાગે મને તો.
અરે કેટલું એ ખાઈ ગયો, લે હેડ.
હેડો ને.
જો ભાઈ ડાયા સમસણ આવી ગયું બરોબર, એટલે અમે બીવાતો ના.
ના બીવો ના બીવો યાર, જ્યાં વખત જેવું નહીં કરું આ વખત.
શું કીધું? અને ગયા વખતે જેવું કરે તો મોદો પડે, બસ ગઈ વખત મોદો પડે જતા
અહીંયા હોય તો કોકને સાધેલું છે તો જગ્યા થોડી આગળ પાછી કરો જો.
એ નહીં બી એ જે સાધન કોક જતું રહ્યું છે આપણા મોર બરોબર.
કોઈ સાઈડમાં
આટલા આટલા બે ચાલશે કે આટલા
આવો બધા લાકડો બાકડો લાવવો પડશે.
મોવો લાકડો લાવવું જ પડશે કે અને ચંપલ ઉપર જ બેસી, ચંપલ કાઢીને બરોબર. આ જગ્યા બરોબર સારી જ છે જગ્યા બરોબર.
હા આ લાકડો પર
આ જો આ લાકડો મેકે છે કોકને બે જાય.
તું હળગાય એટલે કે હું પેલું કુવાંડું દોર દઉં, બરોબર?
હા તો બોલો.
અને પાછું બીવાતો ના,
હા
હળગાણ કરતું એ બધું છે.
કુવાના બાર જતો નહીં.
હવે કુવાંડા બહાર જવાનું નહીં આપણે. હળગાય મેન્યુ ના, પેલું મેન્યુ છે ને એના. હું રજા લઈ લેવો છે એકવાર, કેવું કીધું?
હા, રજા લઈ લે.
ઓમ, રજા મળી જઈએ.
મળી જાય ને બસ તારે.
હા, જોડાયા.
હા બોલો.
આમાં છે ને આપણે ભૂત બોલાવવાના છે, બરોબર? એટલે આપણે ભૂત બોલાવીએ તો બીવાતો ના. જો બીક લાગે ને તો શાંતિથી ઔષધ આવીને મંત્રો બોલે જવાના અને નાખે જવાનું, બરોબર? મંત્રો બોલે જવાના, બરોબર?
બરોબર.
અરે નાખો તાન, હેડો નાખો. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
ક્લીમ ભૂતાય નમઃ.
નિશિત, જો આપણે સંપૂર્ણ નજીક આવી જઈએ છીએ, બરાબર?
હા, બરોબર.
જો
ઓમ ક્લીમ ક્લીમ
એટલે ખાધું છે.
એ બે જણા સાધવા બેઠા હોય ને, આપણો બોલ્યા આગળ પાછળ જઈને કરવાનું કરવાનું,
ભૂતાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
કશું વાંધો નહીં.
બરાબર? શું કીધું?
મને અવાજ કરવા દે.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
બોલ.
ભૂત આવ્યો છે. જો બીક લાગતી હોય તો ઓછો દાબી દેજે. અમે શું કીધું?
પણ અવાજ આવે છે.
હા, તો ઓછો દાબી જ દે બોલ્યા વગર. ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ. બીવા તો ના હો ડાયા, ભૂત આવી ગયો છે અમુક ખાવા, પછી આટલે જીવન ખાવાનું કીધું તો બીવા તો ના ખાલી. ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ.
અલે એટલે હા, અલે આ તો લાફા મેલે યાર, તો લાફા મેલે જાતો
ડાયા, એ ડાયા બીવા તો ના, તું બીવાય નહીં, એ તો બધું કરજી હાલ. ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ.
અવાજ એનો આવે છે.
ખાવા બે લાગે છે ડાયરેક્ટ. તું આશો ઉગાડતો જ ના, આપે ખાવા હાલવાની જરૂર નહીં, એટલે લઈ જ લીધું છે. ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ,
કનુભાજી મજા આવે જુઓ ખાલી.
મજા આવે ને? હા હા, એટલે સાધુ આયા હું સાધુ
ઓમ ભૂતાય નમઃ, ઓમ
અરે સાધવા આવ્યો,
ખાવાનું કર ને મોનું મોનું
ભૂતાય નમઃ.
જોરદાર આઈડિયા હો.
ભૂતવાન ખાવું હોય તો કોઈ આપો તો ખાઈ જઈએ.
બીવાતો ના હો ભાઈ ડાયા, બીવાતો ના.
ના બીવો, ના બીવો.
ઓમ ભૂતાય નમઃ.
અરે આ તો લાફા મેલી ગઈ યાર.
ઓમ ડાયા બીવાતો ના, પણ હાલ મને મારે છે
એટલે આ તો પણ મારે છે.
હો મારતા.
હા તો નહીં ખાવું છું.
ઓમ ભૂતાય નમઃ,
મારા બેટા કોઈ લાયા છું લે. અરે આ ઇંગ્લિશ નો આ ઇંગ્લિશ નો બાટલો લાયા છું લે.
ઓમ ભૂતાય નમઃ,
લાય લાય લાય, પીજો લાય.
ઓમ ભૂતાય નમઃ,
ઇંગ્લિશ નો બાટલો નહીં, પેલું ઓઇલ છે.
હા ઓય જા, અરે જવા દે.
ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ,
પેલા અંકાજી આયા તો બીજું હોય છે ને.
ઓમ ભૂતાય નમઃ.
અરે એવું થતો હોય જીવન બનવા તો ભૂત ખોય છે.
ભૂત ના ખવડાવી એમ લાગે.
ફટાફટ આમ કોનમ જઈ જઈને ખાય કે કોનમ અવાજ આવે કે ભૂત ખોય છે. ના ભૂત તો ના
બીવાતો ના ડાયા હો, ખતરનાક ભૂત લાગે સારો.
ના બીવો, ના બીવો,
હોન ઓછું ના ઉગાડતો, ગમે તે થાય, પણ જો ઓછું ઉગાડી નથી તો તું બીવાઈ ગઈ તો ગઈ વખતના જેમ પટિયું મારે તો પછી મોદો પડ્યો ગઈ વખતના જેમ.
ના ઉગાડું, ના ઉગાડું, ના ઉગાડું, ના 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 ઉગાડું. આ વખત પણ મારવા મારે જે તો હોય કઈ ના ઉગાડું આ વખત.
હા, તો ઓછું ના ઉગાડતો. હા. ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ, ઓમ ભૂતાય નમઃ.
દાબેલી હવે નહીં લાયા ભાઈ, દાબેલી પછી અમોનું. અલ્યા નહીં લાયા એટલે નહીં લાયા ભાઈ, દાબેલી પછી મળશે.
એટલે ગોડા, આ તો પીઝા માગે છે લે ભૂત તો.
અલ્યા ડાયા, આ પીઝાને તો આપણે ચોથી લાયા? આવો ભૂત તો પહેલી વાર કોઈ જોયો, પીઝા ને બીજા ખાવા વાળો.
આ પીઝા ને દાબેલી ને આ બધું શું માગે છે?
પણ આપણે તો આવું તો આપણે પૂરીઓ ને આ બધું જ લાયા હતા.
આપણે તો આવું બધું લાય જ નહીં.
અલ્યા
અરે ફેન્સી બૂટ લાગે.
મંચુરિયન ખાવું.
અલે અલ્યા ડાયા, મંચુરિયન માગા તો
હા, એટલે હવે મંચુરિયન છો લેવા જવું લે અત્યારે?
ભાઈ. એ ભૂત, તમારું મંચુરિયન મેં પછી આલશું.
બાટી, દાલ બાટી,
ભાઈ હાલ જે હોય ખાઈ લ્યો, પછી જે
હા, જે લાયા છે ખો,
દાલ બાટી,
માગશે પછી તમારું બધું મળી જશે.
દાલ બાટી.
દાલ બાટી બધું મળી જાય, પણ અત્યારે અમોનું ખબર કે તમે આવું બધું માગ્યો. અમે તો જે રોજ પૂરીઓ ને બધું લાવતા એ લાયા છીએ. અમોનું ખબર કે આને આજકાલનો ભૂત આવો છે મંચુરિયન. મારે નહીં ભૂત ભાઈ, તન આવતી વખતે એવું જ લાવશું અમે.
આવતી વખતે આવું જ લાવજો તારે કે હોય.
હા,
હમ ઓમ ભૂતાય નમઃ,
ધરાઈએ કનુભા.
ધરી ગયો ને? પતી ગયું ને? હવે આપણે હેડશું તારા.
ઓમ ભૂતાય નમઃ,
નહીં,
અરે કહી દઈએ ને.
ઓમ ઓમ ભૂતાય.
અરે એ મૂર્ખો, ભૂત નહીં, અમે છીએ અમે.
એ મૂર્ખો નહીં, જીવતા જાગતા વાઘ
અલે આ તો
આવું ભૂત અમે
છીએ.
કનુભા છે લે ગોડા.
સાધો આયા,
અલ્યા કનુભા, તમે તો યાર ગોમની ઉભે ચોકું.
અલે તારી
આવું સાધો આયા.
અલે અમે ભૂત સાધવા આવ્યા હતા યાર, તમે બધું ખાઈ ગયા.
અલ્યા
અરે અમે તો પૂછ્યા ત્યાં હતા તે ખાવા આયા હતા.
તાર
અલે તમે તમારું સાધના બગાડી યાર.
તાણ તમે અમારી આખી સાધના બગાડી.
ધરાઈ ગયો કનુભા.
મને શું ખબર તમે ભૂતો નાલો આયા હતા. અમાર મને અમાર ખાવા લાયો છે એટલે છોકરા.
અમારો અલે આ તો
ત્યારે આવતી ચૌદસે મળીશું.
હા, બોલ સારું લાવજો ને.
આવા ને આવા ચોથી આવો છો. પૂછ્યા પૂછ્યા ઘેર ખાવા નહીં હાલતો ડોશી.
એટલે ગોડા, આ તો આપણી સાધના બગાડી યાર, શું કરવાનું હવે?
આપણી સાધના બગાડી, આમ ભૂત આવશે શું ખાવા આવશું?
તારા અરે આપણે તો પથારી કરી, આપણે શું કરવાનું કે હવે?
હા, આપણે તો પતી ગયું બધું. પેલા ખાઈ ગયા મારા કાયા બે જણા કનુભાને પેલું.
તો આપણે હવે શું કરશું કે?
આમાં ભૂત આવે. દોડ દોડ હેડ દોડ.
ગોડા થઈ ગયા.
એ દોડ્યા તો હોતો રે. ના, ઇંગ્લિશ તો બાટલો મેલતા જ હશે લે. હા, પીવાતા છે ને મારે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.
જય માતાજી.